પપ્પા,
હવે મને અહીંયા બોલાવીને શું કરવાના છો?
અરે બા, મને પણ આ દેવાંગે બોલાવ્યો છે. હવે જો એ શું કહેવા માંગે છે.
બા, આ નાનકીએ ગઈકાલ સાંજનું કંઈ ખાધું નથી, જીદ લઈને બેઠી છે કે તમે લોકો ગમે તે કરો પણ એક ડિસિઝન લો. એને વિદેશ જવું છે, વિદેશમાં જઈને ભણવું છે, તો પછી એના માટે પ્લીઝ હા તમે લોકો કંઈક નક્કી કરો ને. બિચારી જમ્યા કરાવ્યા વગરની ભૂખી બેઠી છે.
પણ બેટા
દેવાંગ, બસ. બૈરાઓનું આ મોટું હથિયાર છે, કા રડવાનું અને કા ભૂખ્યા રહેવાનું, એટલે સામેવાળો પછી પીગળી જ જાય. પણ જો જે એને કરવું હોય એ કરે, ભૂખ લાગશે ને તો આફડી ખાવા બેસશે, આપણે એને કાંઈ મનાવવી નથી.
હા,
પણ બેટા, ડિસિઝન લઈ તો લીધું છે કે આપણે નથી મોકલવી એને, પછી તું નવી વાત લઈને શું આવ્યો પાછો?
શું કામ નથી મોકલવી? એની પણ લાઈફ છે, એને પણ એની જિંદગી જીવવાનો પૂરેપૂરો હક છે પપ્પા. અને આવી રીતે તમે કોઈને બાંધી તો ના શકો ને યાર.
હારું, એણે પહેલાં જીદ કરીને એક્ટિવા લેવડાવ્યું.
હમ
મારી બધી બેનપણીઓ ગાડી લઈને આવે છે એટલે મારે લેવું છે, હું રિક્ષામાં નહીં જાઉં, રાઈટ?
રાઈટ.
અને એણે એક્ટિવા લેવડાવ્યું. કાલ સવારે એમ કે છે મારે એરોપ્લેન લેવું છે, લઈ દેજે એને. લે, બિચારીને જોઈ તો ખરું જ ને, લઈ દેજે એને.
હા,
બા, થોડીક તો શાંતિ રાખો.
છોકરીઓ કહીને એમ ન કરાય એટલી મને ખબર પડે છે. અમારા જમાનામાં અમારું હાલતું જ નહોતું.
હા,
અચ્છા, હા, છોકરી કહીને એવું કોઈ નહીં કરતા. હું મારી બેનની બધી જવાબદારી લેવા માટે તૈયાર છું. હા, મારી બેન કાલે ઉઠીને કંઈ પણ કરશે ને, જે કંઈ પણ થશે ને, એ બધો શ્રેય મને આપજો. હા, વાંક આવે તો પણ મારો, કંઈ પણ થાય તો પણ મારા માથે.
પછી તને સૂળીએ ચડાવું?
બસ. બસ, સૂળીએ ચડાવવાની વાત નથી, વાત જીદની છે. અને આખરે એ છોકરી છે તો શું થઈ ગયું?
અરે બેટા,
આખરે તમે મને ભણાવ્યો હતો, મારે નહોતું ભણવું છતાં પણ તમે મને બહાર મોકલ્યો હતો, તો પછી બેન માટે શું કામને ના ભણાવી શકીએ આપણે?
અરે બેટા, તું એવું નથી કે તારા માટે અમે જવાબદારી આપીએ છીએ, જવાબદારી તારે એકલાની નથી, જવાબદારી આપણા બધાની છે. એવું નથી કહેતો કે તને જવાબદારી અમે આપીએ છીએ.
તો પછી સમજો ને પપ્પા,
અને એક મિનિટ, તું એમ કહે છે કે આ મારે નહોતું ભણવું તોય મને મોકલ્યો, તો કાલ સવારે પરણીને પછી તું તારે બાયડી છોકરાને ખવડાવો તું ભણ્યો નહોત ને નોકરી ન કરી હોત તો. વાત કરે છે. એ છોડીઓને છે ને ન ભણાવાય, એને તો છે ને છેલ્લે રોટલા જ ટીપવાના છે. છોકરાઓએ તો ભણવું જ પડે, અને તું ન જાત ને ભણવા તો મારી મારીને મોકલત.
પણ બા, એકવાર દેવાંગની વાત માની તો લ્યો.
ત્યારનો અને આમ પણ સમય બહુ ખરાબ છે બા.
અરે
હા, બેન જેને કાલે તો મોફાટ બોલી હતી અને બધાની સામે ધમકીઓ પણ આપી હતી, કહેતી હતી કે જો તમે હું કહું એમ નહીં કરો ને તો કાલે ઉઠીને કંઈ ખોટું પગલું ભરી લઉં ને તો મને કહેવા નહીં આવતા.
એ હારું, ચાર દી નાઈને બેસી રહેશું
અચ્છા, હા, ક્યાંક ઊંધું પગલું ભર્યું અને સમાજમાં નાક કપાવી નાખ્યું તો શું કરીશું બા?
અને કોઈને લઈને ભાગી જશે તો નાક નહીં કપાય, તો નાક ઊંચું રહેશે આપણું.
હું તમને એ જ કહેવા માંગુ છું, એના કરતાં એને જે કરવું છે એ કરવા દો ને. હા, કોઈનું નાક કાપવું નથી આપણે.
શોભા, તમે આમાં આવે છે ને વચ્ચે આવો જ નહીં, અને આપણે પણ વચ્ચે આવવાની જરૂર નહીં મળે. એણે જે જવાબદારી લીધી છે ને તો એને બી ખબર તો પડે ને. હવે આપણે એને સમજાવીએ છીએ, આને પણ સમજાવવાની કોશિશ કરીએ, પણ આ નથી સમજતો, આ એના પક્ષમાં જ બોલે છે. આ તમારી વાત માનવા તૈયાર જ નથી આ.
હા તો એ
વિજય, ઈ કે એમ કરવાનું, ઈ તો હજી ઈંડામાં છે, એને હું ખબર દુનિયાદારીનું ભાન હું કહેવાય. અને તું એની વાદે વાદે નીકળી પડ્યો છે કે હા આપણે કાંઈ બોલવું નથી.
પણ પણ બા આપણે સમજાવી સમજાવીને થાકી ગયા પછી આખા આમાં આપણે સમજાવવા જ કરવાનું, એ સમજવા રાજી જ નથી. તો એણે એને કન્વિન્સ કરી લીધો આને, દામિની આને.
એ કોઈને કન્વિન્સ કર્યો નથી પપ્પા. હું મારી બેનનું ભલું ઈચ્છું છું, પણ તમે લોકો છો કે દર વખતે એના વિરોધમાં આવીને ઊભા રહો છો. અરે બિચારીને શું કરવું છે શું નહીં એ તો તમે લોકો જાણતા નથી.
અરે પણ
ક્યારે પૂછ્યું છે કે બટા તારે શું બનવું છે, તારે શું કરવું છે? બસ તું ભણી લે એટલે તારા લગ્ન કરાવી દઈશું.
ને જ્યાં
મતલબ કે લગ્ન કર્યા પછી ચાર દિવાલની વચ્ચે જ પૂરી રાખવાની છે એને.
ને આમ પણ જ્યારે હોય ત્યારે બા લોકોનું જ વિચારે છે, એમ જ કે લોકો હું વાતું કરશે.
પણ બેટા
અરે લોકો કદાચ આપણી દીકરી મરી જશે ને તો એમ જ કે કોકારે કાળું કામ કર્યું હશે એટલે આવું કર્યું. કોઈ હારું તો બોલશે જ નહીં.
બસ જોયું
ના, એમ નહીં કે જો એણે કાંઈ બી કાળું કર્યું ને તો ઈ એમ જ કહેશે કે એ તો નાદાન હતી, એના માવતરને એની દાદીએ નાદાન હતી કે એને રોકી નહીં આવું કરતા.
બા, મારી વાત સાંભળો, તમને આ બધા ચિતાર ખબર પડે છે કે નહીં? હા, એની મમ્મી પણ વચ્ચે આવી ગઈ ને વાતમાં. હવે આપણે બે બાકી રહ્યા છે, એટલે હવે આપણે પણ જય શ્રી કૃષ્ણ કરો, એને કરવાનું જે કરવું હોય તે. નહીં માને તો શું કરવાના આપણે?
હા, તમે હા પાડી દો બસ.
હા
એ હારું, મારી વાત સાંભળો, મારી તો હવે ઉંમર થઈ, ખર્યું પાનસું, કાલ સવારે હું વહી જઈશ, પણ જો એણે કુટુંબને બટ્ટો બેહાડ્યો ને તો કાળા મોઢા તમારા બધાયના થઈ જશે, એટલું યાદ રાખજો તમે.
હશે હવે જે વસ્તુ બની નથી એના વિશે વિચાર કરવાથી કંઈ મળવાનું તો નથી ને.
હમ.
ઠીક છે બેટા, તારી જે ઈચ્છા હોય ને એને સપોર્ટ કરે કે નહીં કરે, પણ આપણે આપણા ઘરનું પણ મેનેજ કરીએ છીએ ને, આપણે બેને જ ખબર પડે છે. છતાં એક ત્રીજું કામ વધારે.
આમ પણ તમારે માને છે ને હંમેશા નબળું જ વિચારે છે, એટલે જ નબળું થાય છે ઘરમાં.
હા, હું બોલું એ નબળું, મારા વિચારો નબળા, મારું જીવવાનું ય નબળું.
હાલે
હવે મારી ઉંમર થઈ ને એટલે હવે છે ને તમને બધાયને એમ જ લાગશે.
કાલ હવે કાલ સુધી એ પણ ના કહેતી હતી અને એ પણ આની વાતમાં આવી ગઈ ને. બા મૂકો ને, એના કરતાં તમે આ બધી માયા. અને બેટા તારે જે કરવું એ કર, હું તને પરવાનગી આપું છું ને તને છૂટ આપું છું.
એ હારું, જે કરવું એ કરો, કાલ સવારે કાંઈ થાય ને તો કોઈ મને કહેવા ન આવતા. જાઓ.
અરે અચ્છા, હવે હવે જે થવાનું હશે એ થઈને રહેશે, પણ તમે લોકો જેને મહેરબાની કરીને આવી રીતે ગુસ્સામાં નહીં રહો ઘરમાં. આ સ્માઇલ કરતા મોઢા રાખો, જેવી રીતે પહેલા રહેતા હતા ને એમ જ.
અરે ઠીક છે બેટા, બધા હસતા જ છે અને બધા ખુશમાં જ છે. જા તું તારું કામ કર અને એને આપણે મોકલવાની કોશિશ કરીએ.
હા
મારે પણ કંઈ મહેનત તો કરવું પડશે ને હવે.
હા, કરીશું ને પપ્પા, સાથે મળીને કંઈક કરીશું, થઈ જશે.
બા, હા, કોઈ કોઈની વાત સાંભળે એમ નથી. હા, દેવાંગને કન્વિન્સ કરી લીધો, એની મમ્મી પણ એની સાથે આવી ગઈ વાતમાં, અને મારે પણ આવી જવું પડ્યું.
મારી વાત સાંભળો, તમારે બધા એને મળીને જે કરવું હોય ને એ કરો. હવે મને કોઈ પૂછતા નહીં. અને એ જવાની હોય ને તો ભલે જાય, પણ મને કોઈ કહેતા નહીં કે એને આવજો કરવા આવ ને આશીર્વાદ આપવા આવ. હું નથી આવવાની કે.
જવા દો, જેને જેમ કરો એમ કરે. અરે બેટા, કેમ ઉદાસ છે?
કંઈ નહીં પપ્પા, આ પૈસાનો એડજસ્ટમેન્ટ કરવા માટે ગયો હતો. તમે કહ્યું હતું ને કે હા, ક્યાંકથી લોનની વ્યવસ્થા થાય તો લોન લઈ લઉં, તો એના માટે પ્રયત્ન કર્યો. મળી શકે એમ છે લોન, પણ બહુ ઓછા રૂપિયા, એટલે કે ચાર સાડા ચાર લાખ રૂપિયાની લોન મળશે. એનાથી વધારે સિબિલ સ્કોર બહુ ઓછો છે, એટલે એ પ્રમાણે આગળ કંઈ થઈ શકે એમ નથી.
જો બેટા, હવે તે જવાબદારી તો લઈ લીધી છે બેનની, પણ પૂરી જવાબદારી તો મારી પણ થાય છે. પણ તે છતાં બેટા, હું પણ મારી ચેન અને મારી વીંટી અને તારી મમ્મીનું એક મંગલસૂત્ર હતું ને, એ આપી આવ્યો છું. તો એના પણ મારી પાસે બે અઢી લાખ રૂપિયા જેવા આવશે. તો એ કોઈને ખબર નથી, આ હું તને કહું છું, એટલે બે અઢી લાખની મદદ હું તને કરીશ.
ચાર લાખ અને ઉપરથી બીજા બેથી અઢી લાખ, એટલે એપ્રોક્સિમેટ આપણી પાસે સાતેક લાખની આસપાસ જેટલી રકમ થઈ. હજી એ પપ્પા બીજા ઘણા બધા રૂપિયા તૂટે છે. આશરે કેનેડા જવાનો ખર્ચો પંદરથી સોળ લાખ રૂપિયા સુધી થશે. હા, એજન્ટે જ મને જણાવ્યું હતું. એટલે હજી એ કંઈક એડજસ્ટમેન્ટ કરવું પડશે પપ્પા.
તો બેટા, એને કંઈ એજ્યુકેશન લોન મળે એવું કંઈક થતું હશે કે નહીં?
હા, આવું થઈ શકે પપ્પા. જો આ પર્સનલ લોન છે ને, એમાં ચાર સાડા ચાર લાખ રૂપિયા મળશે. પછી એજ્યુકેશન લોન કરાવી નાખીએ ને. હા, વડોદરામાં તો એક સંસ્થા પણ સારી એવી છે કે એ લોકો વગર વ્યાજે લોન કરાવી આપે છે. મતલબ કે ઇન્ટરેસ્ટ ભરવાનું નહીં, અને જ્યારે તમારી કમાણી શરૂ થાય ને ત્યારે એ કમાણીમાંથી રૂપિયા ધીમે ધીમે હપ્તે હપ્તે આપવાના. તો પછી ત્યાંથી પણ આપણે થોડા ઘણા રૂપિયા લઈ લઈશું.
હા હા, તો બેટા એ ટ્રાય કરી જો, અને એમાં જો કોઈને એજન્ટને મળવા જેવું હોય તો ત્યાં જઈને મળી આવો, અથવા એનો કોઈ કોન્ટેક્ટ નંબર હોય તો તેમાં જોઈને ફોન કરીને પૂછી જો એને.
મારો એક મિત્ર હતો, એણે ઘણા સમય પહેલાં આવી લોન લીધી હતી. એટલે થોડોક પ્રયત્ન કરું છું કે એ મિત્રનો કોન્ટેક્ટ થઈ જાય અને સંસ્થાનો કોન્ટેક્ટ થાય. અને ચાલો ને, ત્યાંથી તો આપણે ત્રણથી ચાર લાખ રૂપિયાની બીજી પણ લોન કરાવી લઈશું.
પછી પણ કદાચ થોડું ઘણું આમ તેમ હશે ને પપ્પા, તો એક કામ કરું છું, હા મારું બાઇક છે ને એ.
અરે નહીં નહીં બેટા, એના કરતાં તો બેટર છે, બાઇકના પૈસા કેટલા આવે, એના કરતાં બેટર છે કે આપણે થોડા ઘણા વ્યાજે લઈ લઈએ.
પપ્પા, સાઠ સિત્તેર હજાર રૂપિયા પણ બીજા આવશે ને. હા, અત્યારમાં સાઠ સિત્તેર હજાર રૂપિયા પણ જોડવાથી આપણું કામ થતું હોય ને તો કરી નાખીએ. અને હું છે ને બેનની સાથે વાત કરી લઈશ કે તારી વ્યવસ્થા થઈ ગઈ છે, તારે જવું હોય તો તું જઈ શકે છે.
પણ એના કરતાં વધારે તારે બીજું પણ કહેવું પડશે કે તું તું જ્યાં ત્યાં જાય છે ને તો અમારા બધાનો વિશ્વાસ લઈને જાય છે, એનો વિશ્વાસઘાત નહીં થવો જોઈએ. આ બધી શિખામણ તો ખરેખર મારે આપવાની હોય, પણ આ બધી જવાબદારી તને સોંપું છું હવે, કારણ કે તારી વાત માને છે.
હા, હમ હું મારી રીતે એની સાથે બધી વાતચીત કરી લઈશ. અને બીજું એ કે કદાચ બધા રૂપિયાની સગવડતા અત્યારે ના પણ થઈ શકે, તો પછી આપણે એક કામ કરીશું, અત્યારમાં થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરીને એને કેનેડા ભણવા માટે તો મોકલી દઈએ. પછી અહીંયાથી આપણે લોનનું સેટલમેન્ટ કર્યા કરીશું અને થોડા ઘણા રૂપિયા ત્યાં પણ મોકલાવી દઈશું.
ઠીક છે બેટા, તું એની પ્રોસિજર ચાલુ કરી દે, ને જે કંઈ અધૂરી હશે ને એના ગયા પછી આપણે કરી લઈશું. અને હું પણ એક સેટિંગ કરું છું, જો થોડા ઘણા પૈસા મળે છે કોઈક પાસે તો એ કોશિશ તો કરી જોઉં.
હા, આખરે ગમે તેમ કરીને પાઈ પાઈ ભેગી કરીને પણ બહેનને મોકલવી તો છે જ.
હવે એને જવું જ છે તો પછી કંઈ ને કંઈ રસ્તો તો કાઢવો પડશે ને આપણે. હું હજી પણ કોશિશ કરીશ કે બે પાંચ લાખ રૂપિયા હજી પણ જો મળે ને તો હું વ્યાજે પણ લઈ લઈશ.
પપ્પા, ઠીક છે. હા, તમારા મિત્રનું મંડળ ચાલતું હતું, હા, શું નામ છે, અશ્વિનભાઈને ત્યાં આપણે એક વખત મંડળ પણ કરાવડાવ્યું હતું, તો એ મંડળમાંથી પણ પપ્પા થોડું ઘણું થઈ જશે.
હા હા હા, પણ બેટા આજે હું બધાને વાત કરું ને કે ભાઈ મારે મારી દીકરીને મોકલવી છે કેનેડા ભણવા માટે, તો થોડી ઘણી મદદ જોઈએ છે, તો એ લોકો પાસે કંઈક કંઈકની સલાહ સૂચન તો મળી રહેશે ને.
હમ ઓકે, ચાલો, પૈસાની વ્યવસ્થા તો આમ નહીં તો તેમ ગમે ત્યાંથી થોડું ઘણું કરી નાખશું. હવે વાત રહી બાની. પપ્પા પ્લીઝ બાને સમજાવજો કે બેન જ્યારે જતી હોય કે જવાનું નામ લેતી હોય ને ત્યારે પ્લીઝ ઘરમાં મોટો હોબાળો ના કરે. હા, રહીને જો બધી મહેનત કર્યા પછી પણ બેનનું મગજ છટક્યું ને તો ના થવાનું થશે.
હા, એ હું
હા, પછી બાને પણ દુઃખ લાગશે અને બેનને પણ ના નહીં પાડી શકે.
એ તો હું બાને સમજાવી દઈશ, એ તો ધીરે ધીરે સમજી પણ જશે અને સમજાવી દઈશ અને આશીર્વાદ પણ આપી દેશે. બસ, એની જવાબદારી બધી મારી.
હા, ચલો, હવે બીજી પ્રોસિજરમાં તો શું બાકી રહ્યું ખાસ? હા, બેનને કેનેડા શું ભણવાનું છે અને શું કરવાનું છે એ તો કોઈને કહ્યું જ નથી. પહેલાં તો એનું એડજસ્ટમેન્ટ કરાવડાવવું પડશે ને, એ રહેશે ક્યાં, ખાશે પીશે ક્યાં? જોકે એજન્ટે તો કહ્યું હતું કે અમે બધું મેનેજ કરી દઈશું, પણ હવે એના કોર્સ વિશે જ એમને કંઈ ખબર નહીં હોય તો એ કરશે શું? અને એના માટે તો ખાસ એક એક્ઝામ પણ આપવાની હોય છે કેનેડા જવા માટે. હા, ત્યાંનું ઇંગ્લિશ બધું શીખવું પડે અને એની લેંગ્વેજ પ્રમાણે વાતચીત કરતાં પણ આવડવું જોઈએ.
પણ તે બેટા એ તો સ્પોકન ઇંગ્લિશના ક્લાસ પણ એમાં જ આવી જતા હશે ને, એની ફીમાં જ બધું આવી જતું હશે એ તો.
અને બીજી એક વાત તને કહું છું કે અત્યારે તો કેનેડા ગયા પછી તો ત્યાં કંઈક પાર્ટ ટાઈમ જોબ પણ મળે છે સ્ટુડન્ટ લોકોને, અને એ પણ એને કરવી પડશે, એ પણ એને સમજાવજે.
મળે તો છે, પણ હાલમાં એમાં પણ ઘણા બધા લોચા છે. હા, ત્યાંના કંઈક પીએમ સાથે કંઈક અ, મતલબ કે અહીંયાના દેશ સાથે કંઈક વાટાઘાટો ચાલુ છે. હા, ઘણા બધા કર્મચારીઓને એ લોકો ત્યાંથી પણ છૂટા કરવાના છે ઓલરેડી, કારણ કે એજ્યુકેશન સિવાય એ લોકો ત્યાં આપણા કોઈ કર્મચારીઓને રાખવા નથી માગતા.
પણ બેટા, એના માટે તો અત્યારે કેટલો થઈને હોબાળો મચેલો તો એ અમને બધી ખબર જ છે, પણ આ દામિની માનવા તૈયાર જ નથી તો કેમ મનાવી એને?
ઠીક છે, હું એજન્ટની સાથે બધી વાતચીત કરી લઈશ અને એજન્ટની સાથે બધું ક્લેરિફિકેશન પણ લઈ લઈશ કે જોબ અપાવવાના છો ને, અથવા તો જે કંઈ પણ થોડું ઘણું આમ તેમ થશે તો બધું એડજસ્ટમેન્ટ તો કરી આપવાના છો ને? પછી ક્યાંક એવું ના થાય કે પૈસા ભરીને અહીંયાથી બેનને મોકલીએ અને ત્યાંથી કંઈક નવો નિયમ આવે અને ફરી પાછું અહીંયા આવવું પડે.
અને ખાસ તો એ વાત બી તકેદારી રાખજે કે આ પાછા એજન્ટ ઉઠી નહીં જાય. અત્યારે આવું કેટલું આવે છે, આ ન્યૂઝમાં ને પેપરમાં બી જાણવા મળે છે આ બધું.
હા.
પછી આપણા પૈ- પૈસા લઈને આપણે ફસાઈ જઈને એવું નહીં કરતા, ને અડધેથી પાછી આવે એવું પણ નહીં થવું જોઈએ.
હમ. હા, મને પણ એ ટેન્શન છે. હા, બેનને મોકલવાની તો ખરા, પણ કોઈ પારકા લોકોના ભરોસે જ મોકલવાની ને? હા, ત્યાં જઈને શું થાય શું નહીં, કેવી રીતે રહેવાનું આપે કેવી રીતે નહીં. હા, જ્યારથી પેલું આ શાહરૂખ ખાનનું મૂવી આવ્યું છે, જોયું છે ને, ત્યારથી ખરેખર મને તો વિશ્વાસ જ નથી આવતો. હા, વિદેશવાળાના કહેવાના દાંત પણ અલગ હોય અને બતાવવાના દાંત પણ અલગ હોય છે, એટલે કંઈ ત્યાં સરખું નથી. આ બધું મૂવીમાં બતાવે જ છે કે ત્યાંના લોકો કેવી રીતે રહે છે, શું કરે છે, શું નહીં. પછી તો અહીંયા સારું સારું બતાવવા માટે મોટી મોટી વાતો કરીને ગયા હોય, પછી શું કરે?
પણ
એટલે ત્યાંની સારી સારી વાતો કરે આપણને.
પણ બેટા, આ કોઈ આપણા છોકરાઓ છોકરીઓ કોઈ સમજવા તૈયાર નહીં મળે. અરે, ઇન્ડિયામાં તમે સારી મહેનત કરો ને સારું કમાઈ શકતા હોય ને તો વિદેશ જવાની જરૂર જ નથી.
હા.
પણ આ કોઈ સમજવા તૈયાર નથી, એકબીજાને જોઈ જોઈને આ બધું કામ કરે છે. તો ઠીક છે, એક ચાન્સ આને પણ આપી દઈએ આપણે.
હમ.
આખું ઘર મૂકી દીધું, સોના ચાંદીના દાગીના ઘરેણાં મૂકી દીધા, હવે તો આપણે શું કરીએ? બસ હવે અમારો નસીબ હવે.
થઈ જશે પપ્પા, બધું થઈ જશે.
હા, જે હોય તે હવે સારું સારું બોલો, શુભ શુભ બોલો અને સારા સારા સમાચાર લાવો અને આ બધી આ તૈયારી કરતું.
હમ. હા, તૈયારીમાં જ લાગ્યો છું.
બસ, હવે તે તો તારી મનમાની કરી જ લીધી છે અને મને ખબર જ હતી કે તારી જીદ જ એવી છે કે આ બધાય તારી સામે નમી જવાના છે. પણ હવે સાંભળ, હું તો ત્યારેય રાજી નહોતી ને આજેય રાજી નથી, પણ હવે તું જાસ ને એટલે છેલ્લા મારા શબ્દ સાંભળતી જાજે. તું ગમે એ ધરતી ઉપર જા, પણ આ ઘરના સંસ્કાર ભૂલતી નહીં અને આ કોઈના નાક કપાય નહીં ને એનું ધ્યાન રાખજે.
અરે બા, આને બધી ખબર છે. હવે તમે શુભ શુભ બોલો.
હા.
તો મેં આમાં ખરાબ હું કીધું?
હવે એને શિખામણ આપવાની જરૂર નથી. મારી દીકરી બહુ હોશિયાર છે અને બધું ખબર છે, એ તમને ખબર છે.
જો બેટા, ત્યાંના વ્યક્તિઓ તને ફસાવે ને તો ફસાઈ નહીં જાતી. તારું ધ્યાન રાખજે, ટાઈમે બધું જમી લેજે. તારું કામ હોય ને તારે પહેલાં કરી નાખવાનું. અને અત્યારના લોકો છે ને પોતાનું જ વિચારે, કોઈ આપણી હારે હોય ને એ વ્યક્તિનું નથી વિચારતા. તું તારું જોજે, બીજા પર દયા ખાવા નહીં જાતી.
મમ્મી, આ બધું ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. ત્યાં રહેવાનું, ખાવાનું, પીવાનું, ભણવાનું બધું જ મેનેજ થઈ ગયું છે. બસ ધ્યાન ખાલી એટલું રાખવાનું છે કે સમયે સમયે આપણે થોડા ઘણા રૂપિયાને મોકલવાના છે અને ત્યાં જઈને એને એક નોકરી ગોતવાની છે, બસ.
પોઈન્ટની વાત કરીને તે આ ઘરમાં છે ને તું એક જ મને વાલો છે.
હમ તારું કયું માને છે એટલે, તારી જીદ પૂરી કરે છે એટલે. અને તું હું કે સમયે સમયે આપણે રૂપિયા મોકલવાના છે. ત્યાં જાય છે ને ચોવીસ કલાક ભણવાની નથી, એટલે બાકીના સમયમાં નોકરી કરીને પોતાનું ઘર હલાવશે. આપણે જે અત્યારે તમે દીધા ને એનાથી ઉપર એક રૂપિયો મોકલવાનો નથી.
હા બેટા.
અરે બા, પણ તમે આ બધી ચિંતામાંથી મુક્ત થઈ જાઓ ને, પણ અમે બધું મેનેજ કરી નાખ્યું છે.
ત્યાં તો વિજયભાઈ બેઠા છે ને, એ કેમ કે હું જેવી કેનેડામાં પગ મૂકું એવી નોકરી લઈને ઊભા જશે. આવી ગઈ, લે તારા માટે નોકરી છે.
જે છોકરાઓ જાય છે ને એ ભણતા ભણતા પોતાની નોકરી કરે છે અને પોતાનું ઘરે હકવે છે. જરૂરી નથી કે તું ત્યાં ઉતરે ને એટલે નોકરી તારી સામે હોય, નોકરી ગોતવાની હોય.
નોકરીનું પણ થઈ જ ગયું છે, બરાબર ને? આ મેં તને કીધું હતું એ જગ્યાએ જવાનું છે, એટલે બા ટેન્શન નહીં લો, ત્યાં જઈને પણ બધું રેડી જ છે, બધું ડન જ છે.
હા, કારણ કે તું ભારતનો નહીં, તું તો ન્યાનો નાગરિક છો કા? એટલે અહીંયા બેઠા બેઠા તે નોકરીએ ગોતી લીધી, એના માટે તેનું ભણવાનું ગોતી લીધું. વાહ મારા દીકરા વાહ, તારું તો તું કરી નથી શકતો અને આનું કરવા જાસ. અને તને શું લાગે છે, મને ખાલી બે જ આંખ છે? ના, ભગવાને છે ને ચારે બાજુ આંખો આપી છે. હું વાત અહીંયા કરું અને તું ઈશારા આને કરે, એ બધું મને દેખાતું હતું.
બા, હવે શાંત થઈ જાઓ અને આપણે એને અત્યારે જે કહેવાનું છે ને એ કહી દો, એટલે એને શાંતિથી થઈ જાય, શાંતિથી પોગી જાય.
મારે જે કહેવાનું હતું મારે જે કહેવાનું હતું એ મેં કહી દીધું. હવે એ જાણે, એની જાત જાણે અને એના સંસ્કાર જાણે. મારે હવે કાંઈ કહેવું નથી એને.
સારું, તો અમને બોલવા દો, અમે એને શિખામણ દઈ દઈએ.
એ દ્યો.
જો બેટા, હા બા કહી છે ને એની વાત પર સાચી છે. ત્યાં કંઈ બેઠું તને કંઈ મળવાનું નથી. ત્યાં તારે મહેનત કરવી પડશે, કારણ કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એ તો તને ખબર જ છે. ત્યાં તું છે ને પારકા દેશમાં જવાની છે, હવે ત્યાં તારું આજુબાજુ કોઈ હશે નહીં, એટલે જરા બી નાસીપાસ થવાની જરૂર નથી. ત્યાં જોઈ લેવાનું, જાણી લેવાનું, આજુબાજુ કેવા કેવા લોકો છે, કેવી કેવી વસ્તી છે, એના પરિચિત થઈ જવાનું. મતલબ એટલું કે આપણે જે છે ને ભોળપણ રાખીને એવું ભોળપણ ત્યાં નહીં ચાલશે.
હમ.
અને ક્યાંય પણ અટવાય ને તો બિંદાસ ફોન કરી દેજે મને.
હા હા.
હું અહીંયાથી એજન્ટને ફોન કરીને બધું ત્યાં બંદોબસ્ત કરાવડાવી દઈશ.
હમ.
તમે હવે તમારો વારો છે.
હા, તો બોલું જ ને.
કારણ કે જેને પણ જે કહેવું હોય ને પ્લીઝ અત્યારે કહી દેજો, કારણ કે મારા છે ને થોડી ઘણી પેકિંગ કરવાની બાકી છે. તો પ્લીઝ આ ફટાફટ આપણે પૂરું કરીએ તો પછી હું મારી પેકિંગ કરું અને ફ્લાઇટ મિસ થઈ જશે તો પછી પૈસા પાણીમાં જશે.
અરે નહીં, અરે નહીં થઈ જાય બેટા, આપણે ઇનોવા ભાડે કરી લીધી છે તને મૂકવા માટે પણ.
પેકિંગમાં ખાલી કપડાં જ મૂકવાના છે, બરાબર?
હા
અને મમ્મી, હા, એને ભાવે છે બધું નાખ્યું છે ને,
નાસ્તો બધો પેકિંગ કરી દીધો, ખબર છે ને તને? હા,
અથાણા.
થેપલા, અથાણા અને બીજું જે કંઈ પણ થોડું ઘણું ખાય છે, આચર કુચર એ બધું.
સુખડીનો ડબ્બો ભરીને મૂક્યો, બેનને બહુ ભાવે, ત્યાં કોણ બનાવી દેશે?
હા.
હમ, ખાજે. હા.
ધ્યાન રાખજે, બધું એકારે ખાઈ નહીં જાતી. જ્યારે મન થાય ને ત્યારે થોડું થોડું ખાજે, નકર પછી ત્યાં કોઈ બનાવીને મોકલશે નહીં.
તમે ચિંતા ના કરો, ત્યાં છે ને હું ભાઈચારો રાખીશ, બેનચારો રાખીશ. એટલે કે તમે અહીંથી સુખડી બનાવીને આપો છો, ત્યાં તો કોઈ ખાધી નહીં હોય ને, એટલે કે એ લોકોને સુખડીમાં ખબર નહીં પડતી હોય, એટલે હું મારી સુખડી છે ને એ લોકોને આપીશ.
ઓ મેડમ, તું ત્યાંના લોકોની સાથે જ નથી ડાયરેક્ટલી રહેવા મળવાની.
હમ.
ત્યાં તું જે જગ્યાએ રહેવાની છે ને ત્યાં આખું એપાર્ટમેન્ટ જ એવું છે જ્યાં બધા આપણા ગુજરાતીઓ જ છે, એટલે તારે એ લોકોની સાથે રહેવાનું છે. હા, તને તો ડાયરેક્ટ ન જાણે કેવા કેવા સપનાઓ આવે છે.
હમ. દયાવાન રહીને બહુ મોટી.
અને બેટા, તને ખબર નહીં હોય, ત્યાં ત્યાં કામે એટલું બધું કરવું પડશે અને ત્યાં તને સમય પણ નથી મળવાનો વાંચવાનો કે એના કરવાનો. એના કરતાં ધ્યાન રાખવું પડશે આ બધું તારે.
હા, ઘડિયાળના કાંટા પર હાલવું પડશે, ખબર પડશે.
હા,
બાર બાર વાગ્યા અહીંયા આપણે રાતના બાર વાગે ને રાતના બાર વાગ્યા સુધી ન્યાય કામ કરવું પડે. અહીંયા તો આઠ વાગ્યા સુઈ જાઉં ને તો હાલે.
છતાં મેં ના નથી કહેતા, અમને તારી પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારી સાથે વિશ્વાસઘાત તું ક્યારે નહીં કરે.
આટલો બધો વિશ્વાસ છે ને છતાંય ખબર નહીં, જ્યારથી નક્કી થયું છે ને ત્યારથી સેમ ટુ સેમ બધી જ વાતો દિવસમાં ત્રણ વાર સાંભળું છું. દવા કેમ આપી હોય ડૉક્ટરે કે દિવસમાં ત્રણ વાર લેવાની એમ.
હા, તો તારા હારા હાટું કે તું સાંભળીશ ને તો કઈ પાતળી નહીં થઈ જા.
હશે, હવે સાંભળી લીધું ને તે. તારે પેકિંગ બાકી છે ને, જા જા, જલ્દી જલ્દી પેકિંગ કર અને બધું વજન કરજે. હા, બરાબર. જરાય વજન ના વધે, વજન વધશે ને તો એ વસ્તુ એરપોર્ટ ઉપર છોડીને જવી પડશે.
અરે પણ એના કરતાં અહીંયાથી વજન માપ કરીને લઈ જવાનું થાય છે.
એટલે જ કહું છું પપ્પા, એને અહીંયાથી જવા દઈશું તો વજન કરશે ને.
હા,
જા જા જા, તું પેક કર, પેક કર, જા જા.
Thank you.
હા હા
કેટલી ખુશ છે જોઈ જવા માટે. હવે બા, આપણે એની વાતમાં આવી જવું પડશે. હવે આપણે ભગવાન ભરોસે મૂકી દેવાની છે બસ, એ સારા કામ કરીને આવે, એનું સારું કામ થાય.
મૂકી દીધી મેં મેં એને મૂકી જ દીધી છે, કારણ કે દીકરી તમારી છે, મારી તો કાંઈ લાગતી વળગતી નથી કે મારું કોઈ સાંભળે.
પણ બા હવે આપણે પણ બા હવે આપણે હસી ખુશી પણ આપણે હસી ખુશી તેને વિદા કરવી પડશે.
હા, તમે લોકો વાત કરો, હું મદદ કરાવું છું બેનને. હા.
હમ કોઈને મારી વાત સાંભળવી ગમતી નથી. બધા એક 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 પોતપોતાના રસ્તા કરતા જાય છે. જાઓ, વાંધો નહીં. હા, જા જા, તું અંદર જા એને મદદ કરવા.
રહી ગયા આપણે બે. હવે હવે આશીર્વાદ સિવાય આપણી પાસે તો બીજું કંઈ છે નહીં.
આપણે બે નહીં, હું એકલી. જા તું એ અંદર મદદ કરવા.
હું શું મદદ કરું? ના, મદદ કરી કરીને આ બધું એને તો કરી તો દીધું છે, હવે આ ગોઠવી તો દીધું છે, બસ હવે ઉપરવાળાને ભરોસે બેસવાનું છે કે સારી રીતે જાય, સારી રીતે ભણીને આવે અને સારું નામ આપણું રોશન કરીને આવે. બીજું તો શું આપણે આશા રાખીએ હવે?
સરસ, તને સપનું જોતા સારું આવડે છે, મને બહુ ગમ્યું. બસ આવું ને આવું સપનું જોતો રહેજે, સાકાર થાય કે ન થાય.
બા, તમને લાગે હું પણ એક દીકરીનો બાપ છું, મને પણ અંદરથી કેવું કેવું ફિલિંગ થાય છે કે મારી દીકરી અમને મૂકીને જાય છે, પણ એને આપણે કેમ સમજાવી? કારણ કે જીદ પકડીને બેઠી છે એવી એટલે. બાકી મારું કાળજું પણ ના કહે છે કે એને મારાથી દૂર કરું.
હા, આ તને જે તારું કાળજું કહે છે, તને જે ફિલિંગ થાય છે ને, એ દીકરી સાસરે જતી હોય ને ત્યારે થવું જોઈએ. આ રીતે જાય ને એ ન થવું જોઈએ.
અરે બા, સાસરે જેવું જ થઈ જવાનું છે ને હવે. આ હા ગઈ, હવે ક્યાં બે ત્રણ વર્ષ સુધી આવશે? હવે એનું જ્યાં સુધી ભણવાનું પૂરું નહીં થાય ત્યાં સુધી થોડી આવવાની છે. એટલે મારા માટે તો આ વિદાય જેવું જ છે. કંઈ વાંધો નહીં, ભગવાનને જે ગમશે એ થયું છે આપણા ઘરમાં, આપણી ઈચ્છા નથી છતાંય જાય છે, પણ કંઈ વાંધો નહીં, હવે તો આપણે એને સારા સુખને સમજવા પડશે.